હલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ 9, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર 7, ગતિ. અત્યાર સુધી આપણે પ્રવેગ વિશેની માહિતી મેળવેલી છે. આજના વિડીયોમાં આપણે નિયમિત પ્રવેગી ગતિ એટલે શું, નિયમિત પ્રતિપ્રવેગી ગતિ એટલે શું અને અનિયમિત પ્રવેગી ગતિ એટલે શું તે સમજવાના છીએ. પહેલાં તો ગઈકાલે આપણે શીખાતા પ્રવેગી ગતિ એટલે શું. જ્યારે કોઈ પદાર્થનો અંતિમ વેગ વધારે હોય અને પ્રારંભિક વેગનું મૂલ્ય ઓછું હોય તો તેનો પ્રવેગ છે એ ધન એટલે કે પ્લસમાં મળશે અને તે પદાર્થના વેગમાં હંમેશા વધારો થશે, તો આ પદાર્થ પ્રવેગી ગતિ કરે છે એમ કહેવાય. ત્યાર પછી છે પ્રતિપ્રવેગી ગતિ એટલે શું? જો પ્રારંભિક વેગનું મૂલ્ય અંતિમ વેગ કરતાં વધારે હોય, પદાર્થ ગતિ કરતો હોય પરંતુ તેનો વેગ ધીમે ધીમે ઘટે અને તેનો પ્રવેગ એનું મૂલ્ય ઋણ એટલે કે માઇનસમાં મળે, તો આ પદાર્થની ગતિનો પ્રકાર પ્રતિપ્રવેગી ગતિ કરે છે એમ કહેવાય. હવે આગળ શબ્દ છે નિયમિત પ્રવેગી ગતિ એટલે શું? નિયમિત પ્રવેગી ગતિ એટલે શું? જ્યારે કોઈ પદાર્થ સુરેખ માર્ગ પર ગતિ કરતો હોય પરંતુ એકમ સમયમાં તેના વેગમાં વધારો થાય. પ્રવેગી ગતિ એટલે શું? તો કે હંમેશા એનો વેગ શું થાય? વધે. અને નિયમિત શબ્દ આગળ લાગ્યો છે એટલે એકમ સમયમાં એક સરખા પ્રમાણમાં તેનો વેગ વધે તો તે પદાર્થ નિયમિત ગતિ કરે છે એમ કહેવાય. તો ઉદાહરણ તરીકે નિયમિત પ્રવેગી ગતિ છે એમાં કોઈ પદાર્થ સુરેખ રસ્તા પર ગતિ કરતો હોય અને તેના વેગમાં થતો વધારો એક સરખા સમયગાળામાં એક સમાન હોય તો તે પદાર્થ નિયમિત પ્રવેગી ગતિ કે અચળ પ્રવેગી ગતિ કરે છે એમ કહેવાય. ઉદાહરણ તરીકે મુક્ત પતન કરતો પદાર્થ. હવે અહીં મુક્ત પતન એટલે શું? તો કે આ હાથમાં એક બોલ પકડેલો છે. તમારી હાથમાં કોઈ પણ વસ્તુ પકડેલી હોય એને અમુક ઊંચાઈ સુધી તમે લઈ જાઓ અને પછી તમે એને હાથમાંથી માત્ર છોડી દો છો, બળ આપ્યા વગર તમે તમારો હાથ લઈ લ્યો એટલે તે વસ્તુ અથવા તો કોઈ પણ પદાર્થ છે એ નીચેની દિશામાં ગતિ કરે. તમે એને કોઈ પણ પ્રકારનું બળ આપતા નથી તે છતાં પણ નીચેની દિશામાં ગતિ કરે છે. શા માટે? કારણ કે એને પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ નીચેની દિશામાં આકર્ષે છે. તો જ્યારે કોઈ પદાર્થને કોઈ પણ જાતના બાહ્ય બળ આપ્યા વગર તમે એના હાથમાંથી છોડી દો તો આ પદાર્થ છે એ ધીમે ધીમે ગુરુત્વાકર્ષણ બળની અસર હેઠળ નીચેની દિશામાં ગતિ કરે છે. આથી આ પદાર્થ મુક્ત પતન કરે છે એમ કહેવાય. મુક્ત પતન કરતા પદાર્થને કોઈ પણ જાતનું બળ આપવામાં આવતું નથી, એ માત્ર ગુરુત્વાકર્ષણ બળની અસર હેઠળ જ નીચેની દિશામાં ગતિ કરે છે. જ્યારે પદાર્થ ઉપરથી નીચેની દિશામાં ગતિ કરે છે તો ત્યારે તેનો વેગ વધે છે. હંમેશા તેનો વેગ વધે. દરેક સેકન્ડે તેના વેગમાં થતો વધારો એક જ સમાન હોય પહેલી સેકન્ડ છે ત્યારે 9.8 વધશે. ધારો કે આ દડો છે એને નીચે પહોંચવા માટે લાગતો કુલ સમય, અહીંયા સુધી પહોંચવા માટે લાગતો કુલ સમય છે 3 સેકન્ડ. અહીંયા પહોંચે ત્યારે 1 સેકન્ડ થાય છે અને અહીંયા પહોંચે ત્યારે બીજી સેકન્ડ થાય છે. તો પહેલી સેકન્ડમાં એના વેગમાં થતો વધારો કેટલો છે? તો કે 9.8 જેટલો. બીજી સેકન્ડ થાય ત્યારે એટલો જ વધે, 9.8 મીટર પ્રતિ સેકન્ડ. અને ત્રીજી સેકન્ડ થાય ત્યારે એના વેગમાં એટલો જ વધારો થાય. એટલે જ્યારે તમે એને પકડો હોય હાથમાં ત્યારે એનો વેગ શૂન્ય હોય, પણ જેવો હાથ તમે લઈ લ્યો છો એટલે એ નીચેની દિશામાં ગતિ કરે, અને જેવો નીચેની દિશામાં ગતિ કરે ત્યારે તેનો વેગ છે એ દરેક સેકન્ડે વધે. 3 સેકન્ડ એનો વેગ છે એ 3 ગણો થઈ જાય, કારણ કે દરેક સેકન્ડે એના વેગમાં થતો વધારો એક સમાન 9.8 જેટલો હોય છે. હવે એના વેગમાં થતો વધારો આટલો જ શા માટે છે? કારણ કે પૃથ્વી પર ગુરુત્વાકર્ષણ બળનું મૂલ્ય આટલું છે, એટલા માટે એના વેગમાં થતો વધારો અચળ 9.8 મીટર પ્રતિ સેકન્ડ જેટલો હોય છે. તો અહીં પદાર્થ ઉપરથી નીચે આવે છે ત્યારે તેના વેગમાં સતત વધારો થાય છે, આથી તે પ્રવેગી ગતિ કરે છે. તમે અહીંયા દરેક સેકન્ડમાં જુઓ, પહેલી એક સેકન્ડમાં 9.8, બીજી સેકન્ડમાં 9.8, ત્રીજી સેકન્ડમાં 9.8, એના વેગમાં એક સરખો વધારો થાય એક સરખા સમયગાળામાં. આથી આ પદાર્થ છે એ નિયમિત પ્રવેગી ગતિ કરે છે એમ કહેવાય. એના પછીનું છે નિયમિત પ્રતિપ્રવેગી. નિયમિત પ્રતિપ્રવેગી એટલે કે એના વેગમાં ઘટાડો થાય, પણ એના વેગમાં થતો ઘટાડો કેવો હશે? તો કે દરેક સેકન્ડમાં એક સમાન રીતે એનો વેગ ઘટતો હશે. જ્યારે કોઈ પદાર્થ સુરેખ રસ્તા પર ગતિ કરતો હોય અને તેના વેગમાં એક સરખા પ્રમાણમાં એક સરખા સમયગાળામાં ઘટાડો થતો હોય તો તે નિયમિત પ્રવેગી ગતિ કે અચળ પ્રવેગી ગતિ કરે છે એમ કહેવાય. અમે હમણાં આપણે આગળ જોયું હતું કે ઉપરથી નીચે પદાર્થ આવતો હોય તો તે પદાર્થ તમે એને બળ નથી આપતા તો તે મુક્ત પતન કરે છે એમ કહેવાય. સાથે સાથે નીચેની દિશામાં ગતિ કરે છે તો નીચેની દિશા માટે વિજ્ઞાનમાં શબ્દ વપરાય છે અધો દિશા, તો આ પદાર્થ અધો દિશામાં ગતિ કરે છે એમ પણ કહેવાય. તો અત્યારે આપણે શીખી છીએ ઉર્ધ્વ દિશા. ઉર્ધ્વ એટલે નીચેથી જ્યારે કોઈ પદાર્થ ઉપરની દિશામાં ગતિ કરતો હોય તો તે પદાર્થ ઉર્ધ્વ દિશામાં ગતિ કરે છે એમ કહેવાય. જ્યારે કોઈ દડાને તમે નીચેથી હાથમાં પકડો હોય તો તમારે એને ઉપર મોકલવો હોય તો તમારે એને બળ આપીને મોકલવો જોઈએ, બળ આપીને મોકલવામાં આવે છે. જ્યારે પદાર્થને તમે બળ આપીને ઉપરની દિશામાં મોકલો ત્યારે ક્યારેય એનો પ્રારંભિક વેગ યુ શૂન્ય થતો નથી. જેમ જેમ ઉપર જાય છે તેમ તેમ એના વેગમાં ઘટાડો થતો જાય છે. જે રીતે આપણે આની પહેલાં શીખ્યા નિયમિત પ્રવેગી ગતિમાં કે એકમ સમયમાં વેગમાં એક સરખો વધારો થાય, તો અહીં એકમ સમયમાં એક સરખો ઘટાડો થાય.
આપણે એ જ ઉદાહરણ લઈ કે આ દડો છે એને ધીમે ધીમે ઉપર જવા માટે, અમુક ઊંચાઈ પ્રાપ્ત કરવા માટે 3 સેકન્ડ જેટલો સમય લાગે છે. અહીંયા પહોંચે ત્યારે પહેલી સેકન્ડ થાય, અહીંયા પહોંચે ત્યારે બીજી સેકન્ડ થાય. હવે જે રીતે એકમ સમયમાં વેગમાં થતો વધારો એક સમાન હોય, એ જ રીતે અહીં વેગમાં થતો ઘટાડો એક સમાન હશે. જેટલો વધે એટલો જ વિરુદ્ધ દિશામાં જાય ત્યારે ઘટશે. વધતો તો કેટલો? તો કે 9.8 જેટલો. તો અહીં ઘટશે કેટલો? તો કે 9.8 જેટલો. પહેલી સેકન્ડમાં એટલો ઘટ્યો, બીજી સેકન્ડમાં એટલો ઘટ્યો અને ત્રીજી સેકન્ડમાં અહીંયા સુધી પહોંચી શકે છે તો ત્યારે તેટલો જ ઘટ્યો. 3 સેકન્ડમાં વેગમાં થતો વધારો હોય તે 3 ગણો થઈ જાય, તો 3 સેકન્ડમાં વેગમાં થતો ઘટાડો છે એ 3 ગણો ઓછો થઈ જાય. અને જ્યાં તેનો વેગ શૂન્ય થઈ જાય, વી બરાબર 0. આપણે એકવાર હથેળીમાંથી બળ આપી અને બોલને ઉછાળ્યો હોય તો એવું નથી થતું કે હાયલો જ જાય, હાયલો જ જાય પાછો જ ના આવે. તમે બોલ અને દડાને ઉછાળો છો ત્યારે એ અમુક ઊંચાઈ સુધી જ પહોંચે છે અને જ્યાં એનો અંતિમ વેગ વી બરાબર 0 થઈ જાય ત્યારે એની મોઢે આ દડો છે એ પાછો નીચેની દિશામાં ગતિ કરે. હવે આપણે એક માત્ર વાત કરી છે ઉર્ધ્વ દિશામાં, ઉપરથી નીચેથી ઉપર જાય ત્યારે. તો કોઈ પદાર્થ નીચેથી ઉપર જાય ત્યારે તે ઉર્ધ્વ દિશામાં ગતિ કરે છે એમ કહેવાય. જ્યારે પદાર્થ નીચેથી ઉપર જતો હોય ત્યારે હંમેશા એનો વેગ ઘટે અને જ્યારે વેગ ઘટે ત્યારે તેના પ્રવેગ એનું મૂલ્ય તમને હંમેશા ઋણ મળે. આથી તે પ્રતિપ્રવેગી ગતિ કરે છે અને એકમ સમયમાં એક જ સરખો વેગ ઘટે, આથી તે નિયમિત પ્રતિપ્રવેગી ગતિ કરે છે એમ કહેવામાં આવે છે. અને ત્યાર પછી છે અનિયમિત પ્રવેગી ગતિ. જ્યારે કોઈ પદાર્થ સુરેખ રસ્તા ઉપર ગતિ કરતો હોય ત્યારે તેનો વેગ મોટાભાગે બદલાતો હોય છે અને વેગમાં થતો ફેરફાર અનિયમિત હોય તો તે પદાર્થ અનિયમિત પ્રવેગી ગતિ કરે છે એમ કહેવાય. તેનો વેગ વધે છે પરંતુ અનિયમિત રીતે વધારો થાય છે. ફોર એક્ઝામ્પલ, તમે રસ્તા ઉપર જતા હોય અને એમાં ફૂલ ટ્રાફિક હોય તો રસ્તા ઉપર ફૂલ ટ્રાફિકને લીધે જે રસ્તામાં ઉપર વાહન ગતિ કરે છે એ એનો વેગ અને પ્રવેગ બંને વારંવાર બદલાય છે, આથી તે અનિયમિત પ્રવેગી ગતિ કરે છે એમ કહેવાય. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. કંઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટમાં પણ જરૂરથી જણાવજો. ધન્યવાદ.